આમ બસો વર્ષ જેવું તો હશે.
બસો વર્ષ, બસો વર્ષ આસપાસ.
હા હા, એવું હશે. હા
લોકો આમ કેટલે દૂરથી દૂરથી આવે છે?
હા, દૂરથી દૂરથી, અમદાવાદથી આવે, બંબઈથી આવે, શેઠ દિલ્હીનો માણસ આવે છે.
હા. હમ. હા હા હા.
આ ઇતિહાસનું છે એટલે જોવા આવે છે.
મિત્રો, આ જે રસ્તો છે એ મેન બજાર બસ સ્ટેન્ડની બાજુમાંથી આવેલ છે અને આ જે સિંગલ પટ્ટી છે એ કૂતરાની સમાધિ તરફ જાય છે અને બંને બાજુ કાશીનાથ મહાદેવનું તળાવ છે. તો મિત્રો, આપણે રસ્તામાં જ કૂતરાના ઇતિહાસની થોડી એવી વાત કરીશું. મિત્રો, વર્ષો પહેલાંની આ વાત છે. પહેલાં માલની અવર જવર વણઝારાઓ કરતા, તેમાંનો એક વણઝારાઓનો ઇતિહાસ અહીં રાધનપુરમાં રહેલો છે, જેનું નામ હતું લાખો વણઝારો. એક વખતની વાત છે મિત્રો, લાખા વણઝારાને ધંધામાં ખોટ આવી એટલે લાખો વણઝારો રાધનપુરના એક શેઠની દુકાને ગયો અને શેઠ પાસે પૈસા માગ્યા. શેઠ, મારે પૈસાની જરૂર છે, એટલે મને તમે પૈસા આપો, હું વ્યાજ સાથે તમારા પૈસા એક વર્ષની અંદર પાછા આપીશ. શેઠ શેઠે કહ્યું, તને પૈસા તો હું આપું, પણ તારે ગીરવે શું મૂકવાનું છે? લાખો બોલ્યો, શેઠ, મારી પાસે ફૂટી કોડી પણ નથી. પણ હું લાખો બોલ્યો, બીજું નહીં બોલો શેઠ. શેઠની નજર લાખાના કૂતરા ઉપર ગઈ અને શેઠ બોલ્યા, કશો વાંધો નહીં, તારો આ કૂતરો ગીરવે મૂકી જા અને પૈસા લઈ જા. પહેલાં તો લાખાને દુઃખ લાગ્યું, પણ કરે શું, લાખાને તો પૈસાની જરૂર હતી. લાખો તો કૂતરાને ગીરવે મૂકી પૈસા લઈ અને હાલતો થયો. થોડા સમય પછી શેઠને ત્યાં રાત્રે ચોર ચોરી કરવા આવ્યા. ચોરોએ શેઠની બધી મિલકત ચોરીને નીકળવાનું કર્યું એટલે કૂતરો જોઈ ગયો અને ભસતો ભસતો ચોરની પાછળ ગયો. ચોરોએ બીકના માર્યા માલ જમીનમાં સંતાડી અને ભાગવા લાગ્યા. કૂતરો પાછો ઘરે આવી અને પછીને શેઠને જગાડ્યા અને શેઠનું ધોતિયું મોઢામાં લઈ ખેંચવા લાગ્યો એટલે શેઠને ખબર પડી ગઈ અને શેઠે જોયું તો બધો માલ શેઠનો ચોરાઈ ગયો હતો. શેઠ તો કૂતરાની પાછળ પાછળ દોડવા લાગ્યા અને જે જગ્યાએ ચોરોએ માલ સંતાડ્યો હતો તે જગ્યાએ જઈ ખોદવા લાગ્યો અને તરત જ માલની પોટલી બહાર કાઢી અને શેઠે તે પોટલી જોઈ બહુ જ ખુશ થઈ ગયા અને કૂતરાને પ્રેમથી ઉચકી વાલ કરવા લાગ્યા.
તો મિત્રો, જે આપણે આ જે આ ગેટ જોઈ રહ્યા છો અહીંથી આપણે અંદર જઈશું. ચાલો કેમેરામેન.
પછી શેઠે ઘરે જ આવીને એક ચીઠી લખી અને કૂતરાને બાંધી દીધી અને કૂતરાને કહેવા લાગ્યા, તારા માલિકનું ઋણ આજે તે ઉતારી દીધું છે, હવે હું તને તારા માલિક પાસે જવાની રજા આપું છું. અને એમ કહેવાય કે કૂતરો એના માલિક લાખા તરફ રવાના થાય છે અને પેલી બાજુ લાખાને ધંધામાં સારો એવો નફો થતાં એ પણ કૂતરાને છોડવવા પૈસા લઈને રવાના થાય છે. એમ કહેવાય કે લાખાની સામે કૂતરો આવતો જોઈ લાખો બહુ ગુસ્સે થાય છે અને કહે છે, મેં શેઠને વચન આપ્યું હતું, તે વચન તે આજે તોડી નાખ્યું. એમ કહી લાખે કૂતરાને લાકડીનો ઘા કર્યો ઘા કરતાની સાથે જ કૂતરે પોતાના પ્રાણ છોડ્યા. જ્યારે લાખાની નજર કૂતરાના પટ્ટા ઉપર પડે છે ત્યારે તેને એક ચિઠ્ઠી દેખાય છે અને એ ચિઠ્ઠી વાંચે છે ત્યારે ત્યારે લાખાના દુઃખનો કોઈ પાર નથી. ઘણો પછતાવા લાગ્યો, પણ કરે શું? એમ કહેવાય કે પછી લાખે રાધનપુરમાં કૂતરાની સમાધિ આપી અને તેની એક દેરી બનાવી અને સેવા કરતો. અને એ દેરીની આજે તમે દશા જોઈ શકો છો મિત્રો, કે દેરીની દશા શું છે.
સ્વાગત છે મિત્રો ફરી એકવાર વિક્રમ ઠાકોર બ્લોગમાં. અને મિત્રો હું આવ્યો છું અત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં, જ્યાં આવેલું છે લાખા વણઝારાનું કૂતરાનું જે મંદિર. અને મિત્રો તમે જોઈ શકો છો કે આ મંદિરનો દિવસે ને દિવસે સુધારો થાય એની જગ્યાએ અત્યારે જે મંદિરનું કામકાજ છે દિવસે ને દિવસે બગડતું જઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા જે મંદિર છે, આ મંદિર ઉપર જે પહેલાં એમ કહેવાય કે કૂતરાનો જે અહીંયા પાળિયો હતો અને કૂતરાનો અહીંયા પાળિયો હતો એ અત્યારે લોકોએ પાડી નાખ્યો છે. તમે જોઈ શકો છો કે આ મંદિર ઉપર પાળિયો પર લોકોએ રહેવા નથી દીધો. અને મિત્રો તમે જોઈ શકો છો કે આ બાજુમાં તમે કેમેરામાં નજીક આવો, નજીક આવો, તમે જોઈ શકો છો કે મિત્રો કે અત્યારે જો દારૂની બોટલો પણ પડી છે. તમે જોઈ શકો છો આ દારૂની બોટલો પડી પડી છે. મંદિરનું કામ જે સુધારો થવો જોઈએ એની જગ્યાએ દિવસે ને દિવસે અહીંયા કામ બગડતું જઈ રહ્યું છે. અને પાછળ આ તમે જોઈ શકો કેટલા બધા બાવળી ઉગેલા છે, કેટલો બધો અત્યારે જે કૂતરાને જે સમાધિને જે એક ઐતિહાસિક એક પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ છે મિત્રો. અને આ પાંચસો વર્ષ જૂના ઇતિહાસને આપણે આપણે આગળ વધારીએ એની જગ્યાએ આ લોકોનું મકાન છે અને અત્યારે એ લોકો હાજર નથી, એટલે મિત્રો તેમની સાથે હું ચર્ચા નથી કરી શકતો. પણ એ લોકો હાજર હોત તો તેમને પ્રશ્ન પૂછ્યો કે મિત્રો આટલો બધો જે આ મંદિર છે આનો તમે સુધારો કેમ નથી કરતા, દિવસે ને દિવસે તમે આ જે મંદિરનું કામકાજ છે કેમ બગાડતા જઈ રહ્યા છો? તો મિત્રો મારે અત્યારે જે બાજુમાં એક માજી છે એમની સાથે આપણે વધુ વાત કરીશું. પહેલાં તો સ્વાગત છે માં તમારું વિક્રમ ઠાકોર બ્લોગ ચેનલમાં.
હમ.
પહેલાં તો તમારો પરિચય આપશો, તમારું નામ?
પરિચય મારું ગલાલબેન નામ છે અને કાશી વિશ્વનાથના બાજુમાં મારું મકાન છે.
હમ કાશી વિશ્વનાથ તળાવની બાજુમાં તમારું મકાન છે.
મકાન છે.
હમ અને ત્યાં મકાને તમે રહો છો.
હા, એ મકાને રહીએ છીએ.
આમાં માજી આ જે તમારું મકાન છે એની પાછળ જે આ લાખા વણઝારા એમ કહેવાય કે કૂતરાની જે સમાધિ છે એ અત્યારે કેટલા વર્ષ જૂનો ઇતિહાસ છે?
હા હા.
આમ પાંચસો વર્ષ,
આમ તો એ તો જો હવે આમ બસો વર્ષ જેવું તો હશે.
બસો વર્ષ, બસો વર્ષ આસપાસ.
હા હા, એવું હશે.
હમ
અમારી અમારી જલમ નતા એ વખતનું છે એ.
એ વખતનું છે એમ.
હા, એ વખતનું છે.
હમ હમ
અને એનો અમે ઘણા આવે છે પણ એનો કોઈ સુધારો થતો નથી.
હમ સુધારો થતો નથી. લોકો આમ કેટલે દૂરથી દૂરથી આવે છે.
હા હા, દૂરથી દૂરથી અમદાવાદથી આવે, બંબઈથી આવે, શેઠ દિલ્હીનો માણસ આવે છે.
હા હમ હા હા હા
આ ઇતિહાસનું છે એટલે જોવા આવે છે. અમે બધા કને અરજી કરીએ છીએ પણ હવે એ લોકો કોઈ ધ્યાન દેતા નથી.
હમ એટલે જે તંત્ર છે આ જે રાધનપુર નગરપાલિકા ધ્યાન દેતું નથી કે પછી લોકો
એટલે આપણે નગરપાલિકામાં તો કોઈ દી અમે અરજી કરી નથી, પણ આ માણસ આવે એમને અમે કહીએ.
અરજી નથી કરી? હા, પણ એમ કે આ જે જૂનો ઇતિહાસ છે આપણે એમ કહેવાય કે બસો વર્ષ જૂનો ઇતિહાસ છે, પણ એમ કે નગરપાલિકાને થોડુંક ધ્યાન તો આપવું પડે ને.
હા, આપવું પડે.
હા, જે જૂનો ઇતિહાસ છે આ અત્યારે જે લોકો જે બાજુમાં તમે જોઈ શકો કે એ મંદિર છે એ એનું મકાન અત્યારે જે કનું છે એ બાજુ
હા હા, એ છે માધા વાઘરીનું.
વાઘરીનું વાઘરીનું મકાન છે.
હા હા, વાઘરી.
અત્યારે તમે જોઈ શકો કે મિત્રો એ અત્યારે જે એટલો બધો જે એમ કહેવાય કે કચરો છે, અને અત્યારે જે અત્યારે મંદિર આજુબાજુમાં એટલા બાવળિયા છે મિત્રો, અને મંદિરના ઉપર જે પાળી હતો એ પણ લોકોએ તોડી નાખ્યો છે.
હા હા, તોડી નાખ્યો, તોડી નાખ્યો.
તોડી નાખ્યો મારે હા, એ લોકોએ જ તોડે છે ને.
હા, ઈ તો હવે ઈયણે તોડ્યો હોય ને એને એનામાં.
હા, તો પણ એમ કે આ એમને તો તૂટે નહીં, એમને તો તૂટે નહીં કે હા, એ પાળિયા જેવું હતું.
હા, એમને એમ તો તૂટે નહીં. એ પૂતલું હતું કૂતરાનું. હા
આપણે ઘણા લોકોના જે વિડીયો જોયા છે એમાં એ પાળિયા જેવું હતું.
હા, હોય પાડિયા જેવું હતું ઈ.
હા, એના ઉપર લખાણ કરેલું હતું થોડા ઘણું.
હા, પણ ઈ તોડી નાખ્યું. હવે ઈ કેણે તોડ્યું ઈ તો આપણને કઈ ખબર છે નહીં, પણ આમ તોડી નાખ્યું એ માથે તે ઉપર હતું ઈ.
હમ હમ અને માજી આ સાફ સફાઈ કેમ લોકો રાખતા નથી?
હવે ઈ તો વાઘરી છે, હવે ઈ તો કોઈ દી એમાં એમાં કોઈ દી ધ્યાન દેતા જ નથી.
હમ પણ મિત્રો આ માજીનું એવું કેવું છે કે જો આ તંત્ર છે એ આ સાફ સફાઈનું થોડું કરે તો સારું કહેવાય, કારણ કે એક આ જે જૂનો ઇતિહાસ છે, બસો વર્ષ જૂનો ઇતિહાસ છે મિત્રો.
હા હા
અને આ મિત્રો આ જે જૂના ઇતિહાસને આ લોકો અત્યારે જે બાજુમાં આપણે જોયું કે બાજુમાં જે ભાઈ એક વાઘરીનું મકાન છે, એ લોકો અત્યારે જે ઇતિહાસને દબાવવાની કોશિશ કરી રહ્યા છે.
હા
અને જે અત્યારે તમે જોઈ શકો કે મિત્રો કેટલો બધો ત્યાં કચરો છે. આવી સાફ સફાઈ થોડીક કરો તો સારું કહેવાય એમ.
હા, અહીંયા જવા માટે લોકો બહુ આવે છે, જવા માટે રોડ બનાવી દો અને થોડોક એનો ઓટલો બનાવી દો, એટલે માણસ સારી રીતે જોઈ શકે, દર્શન કરી શકે.
હા હા હા, જોઈ શકે. હા, કારણ કે જોવાલાયક સ્થળ એટલે જોઈ શકે.
હા, કેમ કે આ જો હવે ભણતરમાં ઈ આખો ઇતિહાસ આવે છે.
હા, ઇતિહાસ છે. આ ચોપડીના આપણે એમ કહેવાય કે આપણે જે પુસ્તકમાં ભણતા એ એમાં પાનામાં પણ કૂતરાનો ઇતિહાસ એટલે જે આનો ઇતિહાસ છે.
હા, ઇતિહાસ આવે છે. હા, એટલે ઇતિહાસના લીધે લોકો જોવા આવે છે.
હા, જોવા જો એના એના હા, એટલે કે સાફ સફાઈ નથી કોને.
પણ હવે અહીં જોવા આવે છે, પણ અહીં કોઈ સાફ સફાઈ નથી, રહ્યું નથી,
હા, કારણ કે જોવાલાયક રહ્યું નથી અત્યારે. હા, જે પહેલાં જે હતું એમાં એના કરતાં ત્યાં દિવસે ને દિવસે અત્યારે જે મિત્રો આ મંદિર છે એનું તંત્ર બગડતું જઈ રહ્યું છે.
બગડતો જાય છે.
હા
એટલે તમે થોડું ઘણું તો સાફ સફાઈ રાખો અને થોડું ઘણું એનું ઓલું કરો તો સારું કહેવાય.
હા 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 અને માજીનું પણ કહેવું એવું છે કે મિત્રો જો આ મંદિર છે તમે એટલો વિડીયો શેર કરો, અને માજીનું એવું કહેવું છે કે જે આ તંત્રને આપણે વાત કરીએ તો કે મિત્રો આ મંદિરનું થોડુંક સાફ સફાઈ કરાવે તો સારું કહેવાય અને સુધારો કરાવે તો સારું કહેવાય, કારણ કે આ જૂનો ઇતિહાસને એક દબાવવાની કોશિશ અત્યારે જે લોકો કરી રહ્યા છે એ લોકો અને આપણે થોડુંક એમને તંત્ર દ્વારા થોડુંક એને ચેતવણી આપવામાં આવે અને થોડુંક આ સુધારો કરે તો સારું કહેવાય.
સારું કહેવાય. હા હા હા, સારું કહેવાય.
હમ તો મારી આ thank you, તમે જે આ આટલું મને થોડુંક માહિતી આપી બદલ તમારો આભાર.
હા હા,
અને મારી આ જે મંદિર છે આ કઈ જગ્યાએ આવેલું છે?
કાશી વિશ્વનાથનું મંદિર હે.
એ કાશી વિશ્વનાથ તળાવની બાજુમાં મંદિર આવેલું છે.
હા, બાજુમાં મંદિર આવેલું છે.
Thank you મારી.
હા.